એટલે અત્યારે હું ચોરે નેડો પૈસા નહીં.
પૈસાનું તો સેટિંગ કરો યાર, આપણે હેડ તો ખરી કોક કરીએ.
એ મોટિયાર, એટલે આવો આવો ભલા, એટલે આવો કે આવો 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 આવો.
હવ આયા. હવ કેવું ચાલે કો?
બસ આ બેઠા. ઓ ભલા વાલા બાવ બાવ જો હો.
હા, રાતા હતા ગામમાં.
કેમ ગામમાં?
હા, જાવ તું કોમે.
શું કામ એવું? કાક તો કામ તો હશે ને એમને એમ ભલા માના આવ. હે,
તમને ખબર તો છે અમે શું કામ કરે.
શું કરો છો?
ચોરી નહીં કરતા આખો દાડો.
ઓહો, તે આ ખરાબ બપોરે સુઈ કવાય હેજે છો?
તો પૈસા નતા તે જાવું પડે.
તે પૈસા ના આવે તો ખાલી સુઈ જ કવાય એમ?
ના, એમ તો ચોરીઓ ચા કરે, શેતર નું કામ નહીં કરતા.
થાય. હા, શેતરનું કામ તો હવે સમજ્યા, શેતરમાં શું લેવાનું છે તાઈ? હે,
શેડવું શેતર શેડવું છે પણ કોઈ ટ્રેક્ટર નહીં મળતું.
એવું એમ?
હો
આપણા પાસે છે ને ચકચક હોય, આપણે શેરી આલીએ, બધું કઈ આલીએ છીએ, પણ હાલ તો નહીં મેળાવે, કાલે મેળાવે.
એવું તો લેતા આવો ને તાર. તો
કારણ કે હાલ તો ને ટ્રેક્ટર સીવવા ગયું છે.
તમે અમારું કામ નહીં કાઢી આલો અત્યારે.
એટલે પણ તમે આવો જ છો અટાણે તો ચાહી કાઢી આલીએ, વાત કરો હોય લ્યો. હે,
પણ તમારે ચાર કામ જવાનું શેડવા છે.
અમારે તો હાલ ટ્રેક્ટર જૂજ છે સેવા કીધું તો ખરા, કાલ હવાઈ આવી જશે.
હા,
કેતા હોય તો બોલાવો બોલાવો.
અત્યારે બોલાવો કે આવે?
હા તો એ ના મેળાવે ભાઈ. એમ જ્યાં તમે કહો એમ તો અમે નવા બેઠા, તમે હાવ કઈ નહીં.
અત્યારે બોલાવો કે અત્યારે નહીં આવે?
અમે એ વાત કરવા અમારે ધંધો લઈને બેઠા હો, તમે જ્યાં કહો તો અમારે આવી જવાનું. એક દાડો પેલા કેવું પડે ત્યાં આવે અમારે ટ્રેક્ટર. એવું હોય તો ટ્રેક્ટર લાઈન બતાવી ગયો.
આ
વાત કરો હોય અમે લાવ્યા ટ્રેક્ટર. એટલે તમારી મુખા ખાલી વાતો કરો એટલું, એક સાયકલ લઈ ના લાવી કો તમારા કામ ને તો અમે લાવા ટ્રેક્ટર.
એવું એમ? અને લાઈન બતાવવા તો બોલો.
હાથી લાવો કે
એવું નહીં કે અમે ચોર્યું જ કરે આખો દાડો.
તો શું કહો છો?
ટ્રેક્ટર લાઈને બતાવો.
હાથી બતાવો લાઈન હેડો તો હું કહું કે આ ભાઈ લાયા હેજો, મારા હંગત લાયા ટ્રેક્ટર એમ. હે લાવો હેજો.
લાવશે, ટાઈમ આવશે તે લાવશે.
ચા એક દાડો ટાઈમ હે ઉપર જવાનું આવી જશે. તમે હોય રાખજો બે તમારો, કારણ કે તમે કામ જ એવા કર્યા છે એટલે કઉ છું.
એટલે મેણું મારે હોજ પડતા પડતા ટ્રેક્ટર આવી જાય.
હાથી લાવે તો કેવાય ને. હાથ તો હમણાં પવાની જ છે. હવે કેટલા વાગ્યા? આ 4 વાગ્યા, 2 કલાકમાં હાજ
હા હા, તમે હોર રાખો તો હું લાવી ગયું ટ્રેક્ટર.
લાવી જાય બરાબર. હા, સાક્ષીમાં આપણે ચાલ્યો છે.
હા સાહિલભાઈ, એ વાંધો નહીં, હેડો તે.
હા બરાબર, આપણે ટ્રેક્ટર લાવવાની શરત પડી છે બરાબર, 2-2 હજારની.
હા,
આ ચોર છે આપણા ગામના બરાબર. આ હું સાયકલ લાવતા નહીં ને ટ્રેક્ટર લાવે લ્યા. હે
તમારી એટલે તમારા કોમ નહીં ભાઈ ટ્રેક્ટર લાવવાના, ખોટી હરીફાઈ ના કરો.
હા
ઈ તો અમે બધું કીધું તો હોજ પડતા પડતા ટ્રેક્ટર આવી જશે.
હે,
હા તે લેતા હે.
હા
આજ તો પવા આવી છે, તું ટ્રેક્ટર લેતો હોય આપડે 2-2 હજારની સાઈઝ પાકી થઈ ગઈ હે.
હા હા, તો હોજ પર
તું ટ્રેક્ટર લાવે તો 2000 તારે, ના લાવે તો 2000 મારા કાયદેસર રોકડા આલવા પડશે. હું તને ગણી રોકડા આલી દીધે.
2000 તમારા જ છે, ચિંતા ના કરો.
અરે એ તો આપા જ છે. આ અહીંયાના કામ છે, માઈક આગી ગયા ટ્રેક્ટર લાવે લ્યા, સાયકલ જેવું નહીં લાવી ગયા તને.
હોજે તું આવી જાય બરોબર, અમે આવો.
હા, તો ઉપર હે, જો ટાઈમ બગાડીશ ના કારણ કે ટાઈમ ઓછો હે, ફટાફટ ટ્રેક્ટર લઈને આય ઉપર.
હા, ટ્રેક્ટર લઈને જ આવશે રે.
હા, લઈને આય તો કહું હું કે ના ભાઈ, લાયો ટ્રેક્ટર.
લે, આ ખીચા રૂપિયો નહીં તો શરત લગાઈને આવ્યો.
ઈ તો તું જો ને ખાલી હું કરું ઈ તું જો હરરાશ. ટ્રેક્ટર હોત પડતા પડતા આપડે લાવવાનું છે હેડ.
કેટલા વાગ્યા લ્યા? આ ચાર ના જ્યાં છે મૂર્ખા હજી આયા નથી. મારે તો 2000 ની હું ચાય ને વાત જોઈને બેઠો હતો, કારણ કે ઈ શું લ્યા ટ્રેક્ટર લાવવાના છે. આજ જાય હજી સાયકલ જેવું કશું લાયા નહીં અને હજી કઈ શું લાવવાના છે. વાત જોઈને જ બેઠો તો ચાર આવે તો હાથ બહુ આવી છે, હાથ નું કઈ જ્યાં છે. એટલે આ તું આવી ગયો? પેલા તો હજી આયા નથી, બોલ સાયકલ.
નહીં લાગતું નહીં લાવ્યો ટ્રેક્ટર.
એટલે એ શું લાવે હજી? આ હું ચાર ને વાત જોઈને બેઠો તો 2000 રૂપિયા કીધું આવી જાય તો નવરાત્રી કરતા ફાવે ને આપણને, શું કેવું?
સાચી વાત છે, 2000 રૂપિયા તો 1000 રૂપિયા મારા,
હે, 1000 રૂપિયા એટલા બધા પડે?
500 રૂપિયા આવશે.
હા, 500 ને 100 રૂપિયા વાપો આવીશ. ચમ કે જાય તો મારે હાલવાના, તું આવીશ 2000 રૂપિયામાં 1000 રૂપિયા તારે હાલવાના. બોલ, ભાગ કરવો હોય સહજમાં તો પણ 100 રૂપિયા હું જીતીશ તો 100 રૂપિયા તને આલીશ બાપુ. બરાબર?
ના, 500 રૂપિયા આવશે ને યાર, હું સબૂતી નહીં.
500 રૂપિયા? હા, તો વાંધો નહીં, નહીં તો વિચારીશું હવે. એટલે તું આવ્યો છે જતો આવો પેલો મેન ગિલન મેન ચોર થઈ ગયો.
હમ. એ ફેરો ખાલી કરવા ગયો.
ટ્રેક્ટર હે લાયો?
ફેરો ખાલી કરવા ગયો.
ટ્રેક્ટર ચાકર લાયો?
ઓવા, હમણાં જ લાયા.
હે, તો પણ આ લઈને આવવાનું છે. ફેવો તે ફેવો કવા જવાય તો હવે લઈને આવે તો સાચું પાયો ને કે લાયો ટ્રેક્ટર એમ આવે એમ ફેવો કઈ કેટલી વારમાં આવશે?
ફેરો કરવા ગયો. આવો ફેરો કરે. આવશે 10-15 મિનિટમાં.
10 પેલા મેં હજી તો ચાર નો હું ભૂલાવા વાત જોઈને બેઠો, હજી 10-15 મિનિટ પણ હાથ પડી જાય તો પછી. હે, છે ને ફોન કરું એને
ફોન કરો.
સબૂતી મીએ અમે હો.
હું ફોન? હે, આ ને ચા અભી હાલ આવ્યો એને બે
અમે સબૂતી મીએ 2000 રૂપિયા આવવા પડશે.
તમારે આવવા પડશે ભાઈ.
એમ ને એને બિહારી રાખ્યો, પૂછ સબૂત મારે સ્પેશિયલ.
આપડે તો બંને સાઈડ ગમે તે જીતા, મને ખાલી 500 રૂપિયા આલ દે, હું છૂટો થઈ ગયો.
હા, જેમ કે આપડે 2000 લેવાના જ લેવાના, હજી મુખા કંથી 2000 રૂપિયા પાકા છે આપડા, ઈ તો નક્કી છે.
એ ચોર કંથી ચોર આવશે ખરી તમે 2000 રૂપિયા.
એ ના હું હાલો માઈ માઈ સાબન વાખા કઈ નાખો, એને ખબર નહીં હજી માઈ થાય એમને એમ શરત લગાવી છે.
હમ.
માથા ભાઈ માણસ છું એમ તો.
પણ અમારે હારવા જ નહીં, પણ અમે ટ્રેક્ટર લાયા છીએ.
હે, અરે લાયો હોય તો બતાવો તો કેવા ને, સબૂતમાં બતાવો, સાક્ષીમાં બતાવો કે ટ્રેક્ટર લાવ્યો તો અમે ગણી નાલજી 2000 રૂપિયા ફર્સ્ટ જીન.
ટ્રેક્ટર લાયા છીએ.
અને હે, હું શું કહું, આ ઝોપો ખોલી દો એટલે ટ્રેક્ટર લઈને અંદર તો આવો.
હા હા, અરે જાપો તો વાંધો ને, ખોલતા વાત કેટલી થાય? ટ્રેક્ટર લઈને આવે તો ને.
હમ.
હા, ટ્રેક્ટર આવે તો જાપો હું આખું વાટ હું કાઢી નાખીશ એનું, ટ્રેક્ટર લઈને આવે તો. બરાબર, એ આવે તો ને ભાઈ.
હા, ઘેર ચમ પડતો નહીં આ હારો.
હા, તેરા ભલા હો.
હા, હાલ્યું હાલ્યું. હા, 2000 પાક આજ તો.
એ આયો.
ઓ હે.
આયો પેલો મારો ભાઈબંધ.
ટ્રેક્ટર લઈને આવ્યો?
ઓવો.
ટ્રેક્ટર આવ્યો છે લ્યા. લ્યા તારી. આ ટ્રેક્ટર તો લઈને આવ્યો છે, શું લઈ લ્યા, આ ટ્રેક્ટર શું લઈને આવ્યો?
આર્યું ટ્રેક્ટર લઈને આવ્યો.
એ મેં થૂકતા હું તેરી સુરત પર થૂક કે દિખાઉં.
ના ના ચૂકતા ના.
ટ્રેક્ટર છે આ?
હવે તો ટ્રેક્ટર હોય તો
અલ્યા, આ ટ્રેક્ટર છે અલ્યા, આ ટ્રેક્ટર કહેવાય, આ તો રમકડું છે એ મૂર્ખા, આ રમકડું છે.
એમની ભરે બોલાતો
એ હોય એટલે આપણે સાક્ષીમાં હોય.
બોલા.
હા હા.
આ ફેરો મારવા ગયો તો કહો.
અલ્યા એ આ ફ્યો, અલ્યા આ ટ્રેક્ટર, આ ટ્રેક્ટર,
બરો આનો કહેવાય.
આ ટ્રેક્ટર કેવાય ભાઈ, ટ્રેક્ટર.
અલ્યા આ ટ્રેક્ટર ના કહેવાય, આ તો રમકડું કહેવાય ભલા માણસ.
હે તેરા ભલા હો. આપણે બોલી કરી હતી કે રમકડું હતું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, જેનું ટ્રેક્ટર, આને શું કહેવાય?
કે બોલી હા, એટલે આ તો ટ્રેક્ટર તો કહેવાય, પણ મેં તો મૂર્ખાઓને
તમે બોલજો. બોલ્યા કે નહીં? બોલ્યા કે નહીં? મોઢે બોલ્યા કે નહીં?
એટલે આ બોલ્યા, પણ મેં તો મોટા ટ્રેક્ટર ની વાત કરી હતી.
આજે આ મોટું ટ્રેક્ટર જોન ડિયર ટ્રેક્ટર કહેવાય, જોન ડિયર.
એટલે એ આ ટ્રેક્ટર કહેવાય, પણ આ તો છોકરા રમવાનું રમકડું છે એમ ભલા માણસ એમ.
શું કહેવાય?
ટ્રેક્ટર.
હે, એટલે ટ્રેક્ટર તો સપા રમકડું કહેવાય.
ટ્રેક્ટર કહેવાય. પણ રમકડું હોય પણ શું કીધું અમે શું કીધું?
બોલ કરી દે આપડે.
ટ્રેક્ટર લાઈન બતાવશે તો આ ટ્રેક્ટર લાવ્યું.
ખાય ખાય આજ લાગે છે કે 2000 માં હેજી હેજી હલવાનો છે એવું લાગે. આ મુખા તો બધા એક થઈ જાય, મારે શું કરવું? એટલે એ ઓય લે, ઓય.
એટલે છોકરાને પૂછું, ભાઈ છોકરા હોય આવતી
હા હા, ભલા માણસ, આ તો ગમે તે લાવે આ ટ્રેક્ટર તો વાત કરે છે. હા
એ હોયા, મને શું કહેવાય?
ટ્રેક્ટર.
લેવા હવે વાંધો નહીં દાંત.
આઈ એટલે આપણે આ તો યાર નાનું છોકરું લાવે છે તો આપણે વાત સુધી એટલે મોટા ટ્રેક્ટર ની વાત થઈ
ટ્રેક્ટર કેવાય ભાઈ, ઓના ટ્રેક્ટર તમે 2000 રૂપિયા આલ દો, વાત ખતમ થઈ જાય.
હે.
તમે ટ્રેક્ટર ના 2000 રૂપિયા આલ દો.
એટલે પણ આ ટ્રેક્ટર ની જ્યાં વાત કરી હતી યાર, મોટા ટ્રેક્ટર ની વાત કરી હતી મેં તો.
એ તમે એવું કીધું હતું કે ગમે તેમ તમે ટ્રેક્ટર લાઈન બતાવો, અને ટ્રેક્ટર લાઈન બતાવ્યું.
એટલે પણ આ તો છોકરાને રમવા રમકડું લઈને આવ્યો છે આ મુખ તેમાં.
લે હળો, લે હળો.
ગમે તે ટ્રેક્ટર હોય ને.
આખા ગામમાં ફરી ફરીને કહો કે બધાને પૂછો કે ન કહેવાય ટ્રેક્ટર જ ક્યાં છે.
હા હા, એટલે ટ્રેક્ટર તો હું એ કઉ છું, પણ મૂર્ખા હું પેલું મોટું ટ્રેક્ટર કહેતો હતો, આ ટ્રેક્ટર ની વાત નથી.
એ બોલી જ નહીં કરીએ આપણે. ટ્રેક્ટર જેનું લાવો, મોટું લાવો, એમ તો શેનું ચાલે?
એટલે હજાર જેમ કોઈ ના હાલે 2000 રૂપિયા હું આવા આવા ટ્રેક્ટર ના 2000 રૂપિયા હું ચાલતો છું સાહેબ, ભાઈ વાત કરે છે કશું ના મળે એમ તો જા જેને લઈને આવવું હોય ને.
ના ના, 2-2 હજાર રૂપિયા તમે હાલ લાવો.
આપણે વાત ટ્રેક્ટર ની સીધી બરાબર.
એમ તો
ટ્રેક્ટર તું લાવ્યો છે, આ તો રમકડું છે.
ટ્રેક્ટર કહેવાય યાર, આમ કરો.
એટલે પણ આ ટ્રેક્ટર કહેવાય, પણ આ તો રમકડું છે ભલા માણસ એમાં.
પણ રમકડું ના કહેવાય, ટ્રેક્ટર જ કહેવાય.
આને ટ્રેક્ટર કેવા ભાઈ, તમે ચોખ્ખી વાત કરી દઉં તમે.
ટ્રેક્ટર કહેવાય.
હા, ક્યાંક ને આમાં એક ફોલ મેલે તને સબ બંધ થઈ જાય, તને કઈ ખબર ના પડે ને.
2000 આવો.
આવી ગયું હતી હવે.
હા તેરા ભલા હો.
2000 રૂપિયા આલ દો યાર, તમારે કઈ દઉં.
પૈસા લાવ.
હે
આ ફેરો મારવા ગયો તો ત્યાં આવ્યો ડાયરેક્ટ. લાવ
400-500 નોટ મેળજો ખાલી, 400-500 નોટ અમે એ ને મુહૂર્ત કરી દઈએ.
લાવ, આમાં મેલ દે.
ખરેખર આ ટ્રેક્ટર 100 રૂપિયા લઈને આવે, મારા જોડે મારું મૂર્ખો 2000 રૂપિયા લઈને જતો રહે. મારે શું કરવું હવે?
આપડે શરત શાની પડી હતી? ટ્રેક્ટર લાઈન બતાવશે તો અમે લાવ્યું ટ્રેક્ટર.
હવે આલુ ના આલુ તો મારું આબુ જાય એમ છે, અને વટ વાળો માણસ હોય, મારે 2000 રૂપિયા તો આને આલો જ પડશે.
લાવ,
હવે શું કહું, 2000 રૂપિયા તો નાખું, પણ બીજી વાર છે ને ભવિષ્યમાં મારા જોડે સર્ચ પાવર ના આવતો આવી આ માણસને બનાવવાની વાતો કરે, વાત કરે છે, વાત કરે હેજી હેજી.
અમે નાખો પર 2000. તે નહીં પાડા લ્યો, નહીં પાડા.
કદી હે ને કોઈને શકલ જોઈને કોઈના ઉપર હોશિયારી ના કરાય.
હા એટલે હોશિયાર ને પણ આ તો ઉલ્લુ બનાવી ગયો, ઉલ્લુ ટ્રેક્ટર મોટું કીધું તો નાનું રમકડું લઈને આવ્યો ભલા માણસ.
આ જો આજે હોકળો બોકળો છે લગાઈને આયા.
હોકાવો બોકા એ તારા ભાંચીને જા રખાય, હોકાયું લાવ્યો હોય તો. હવે
2000 રૂપિયા આલ દો તમે સોના મોના અમારા
2000 રૂપિયા તો હવે હાલવા જ પડશે ને.
હે ભલે અમે સોર્યા પણ ટ્રેક્ટર લાવ્યું.
હા, આ ટ્રેક્ટર લાયા ભલા માણસ, તમે તો ચોર જ છો.
લાવ.
આવું ટ્રેક્ટર
આજથી ચોર બને ડોન બની ગયો હોય યાર.
ખરેખર ચોર છે ને એ બધાને બનાવી જ નાખે, અને આજ મને બનાવી ગયા. આને કેવાય અસલ ચોર. આ ભલ ભલે મારા ગયો બનાવી નાખે. અને એ આ તો આ 2000 રૂપિયા મારે હાલવા નથી લે, પણ હવે
હે
હે મેણો માથાનો ઘા.
હું કહું, હા હા એ તો જા વાંધો ને મારે વાવ આવશે તો થાય.
હે એ હું શું કહું,
હવે ચિંતા ના કરીશ.
આ મેં પૈસા
હવે નેકવાનું કઈ છે, પૈસા આલ્યા ઉપર તારે જી કહું આગળ જી કરજે.
પૈસા અમે નજર ના નાખતો તો
નકલ
તમારો મેં થોડું ખેંચ્યું, 50 રૂપિયા બાલ દો.
કશું ખેંચ્યું નહીં. બધા એમ જ કે છે ટ્રેક્ટર છે. લે જાય પૈસા તો માગે. આ
લે હોકળો બોકળો તોડી તોડી નાખીને કર.
આ ભરે આ ભરે ફેર મારવા જાતો તો
નકલ માં કશી નકલ ઉપર ઉપર તારું ટ્રેક્ટર લઈને નકલ નાકવાનું કોઈ આછી પૈસા તને તારા મળી જાય સહિતના.
ઉભા રહો, ભરે ઘેર સોટી જાય.
તો ઘેર ને બે લઈને ઉપર હેજાય છે, મારા ઘરના આગળ નકલ નાકવાનું કઈ તારું ટ્રેક્ટર લઈને આવ્યું હતી, રમકડું લઈને આવ્યું હે, ચકલ જા. મને રીસ આવે છે, ના ઉપર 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 નકલ નકલ મારા ઘરથી નાકવાનું કરો અહીંથી.
એક શું લે શરત લગાવવા આયા તા?
અને એ તું તમ તું નકલ તું નકલ મારા ઘરથી નકલ ઉપર.
અરે હું બોલ્યા, એટલે બાકી બાકી નહીં મળ્યો હો.
એટલે આવો ના જો મારા ઘરે હોય કન મારા જે હેજી હેજી મારે 2000 માં હલવાઈ નાખ્યો મને. નાખવાનું કરો હેજો અહીંથી ઉપર.
હારો
મહાજ્યો શેતી જાય 2000 માં તો હેજી હેજી. અરે તું જવાનું કર ને હજ નકલ હવે 2000 ની ભિખારી સાયકલ લઈ લેજે જા.
એ આવજો રાવતાજી.
હા જા નકલ હેજ.
લે લે હા ખાજો.
આવે ને પૈસા માંગતા હતા.
તું ટ્રેક્ટર લાવ્યો તો અહીં.
હું તો એ લાવ્યો જાન તું ઘેર જતો રહ્યો ને તાણ હું જોતો લેવા ઓફર તાર.
એટલે આ તે આઈડિયા તો જોરદાર કરીએ.
તાર પછી શેક નહીં, માર મગજ શેક નહીં, 2000 ના પડાય તને કરી દઈને આલુ પૈસા હો. આ હવારના આપણા કન પૈસા હતા?
ના.
તો પછી હેડ તાર.
તોડી નાખો, તોડી નાખો.